જય માતાજી. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ગાયું દોવાનું ચાલુ થઈ ગયું છે. જો, એક ગાય દોવાનું આપણે ચાલુ થઈ ગયું છે. હવે આપણે બીજી બધી ગાયોનું ખાણ કાઢી લેશું બહાર. બધી ગાયોનું ખાણ મૂકી દઈ બહાર. વારા ફરતી વારા ફરતી આ બધી ગાયો આપણે જયનભાઈ દોસે. જયનભાઈ દોવાની ના પાડે છે. હું કામ નહીં દોવો ભાઈ તમે? હવે આ ગાયને ખાણ મૂકી દઈ. આ ભાઈ જેવો હારો દોવા વાળો કોઈને નહીં મળે. બહુ ડાયો છે બિચારો, ગમે એમ કરીને આપણી ગાયો દોઈ લે. જોવો છે ને બાકી ડાયો. ગાયો દોવાનું ચાલુ થઈ ગયું છે. આના પછી છેલ્લી બે ગાયનો વારો લેવાનો આપણે. ત્યારે પેલા આ ગાય દોવાઈ જાય. અને હું એવું વિચારું છું કે હું હિન્દીમાં વ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દઉં તો કેમ રહેશે? કોમેન્ટમાં કહેજો કે હિન્દીમાં વ્લોગ શૂટ કરી તો સારું રહેશે કે નહીં. હવે આપણે કાબરી ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે. હવે આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વીડિયો જોતા રહેજો. જય માતાજી.